એની ઉપર પણ લાગવો જોઈએ. સાથે સાથે સરકારે આખા Gujarat ના આવા જેટલા પણ પિકનિક સ્થાનો છે, જાહેર સ્થાનો છે, એની સલામતી માટેની સમીક્ષા કરવી જોઈએ, વ્હાઇટ પેપર બહાર પાડવું જોઈએ અને સમગ્ર આ વડોદરાની જે ઘટના થઈ છે એની ન્યાયિક તપાસ માટે ખાલી એસઆઈટીના અહીંના અધિકારીઓની કમિટી બનાવવાથી નહીં ચાલે. હાઈકોર્ટના સિટિંગ જજ મારફત આની તપાસ થવી જોઈએ, જેથી કરીને આ એક કેસ બને અને ન્યાયિક તપાસ થાય, ન્યાયિક પગલાં થાય, તો હું માનું છું કે ભવિષ્યમાં આવા બનાવો બનતા અટકે. આજે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીને જે પણ માસૂમ બાળકો, એમના શિક્ષકોના જીવ ગયા છે, તમામને આત્માની શાંતિ માટે પ્રાર્થના કરીએ છીએ અને એમના પરિવાર પર જે આ દુઃખ આવ્યું છે એ સહન કરવાની પરિવારને શક્તિ આપે એવી પણ પ્રાર્થના કરીએ. આ વડોદરાનો બનાવ હોય, મોરબીનો બનાવ હોય કે Gujarat માં દરેક જગ્યાએ જ્યાં સલામતીની વ્યવસ્થાઓ જાળવવામાં, ચકાસણી કરવામાં સરકારની ગુનાહિત બેદરકારીઓ સામે આવી રહી છે, એ તમામ મુદ્દાઓને આવતી પહેલી તારીખથી વિધાનસભા મળી રહી છે ત્યારે એમાં પણ ઉઠાવીશું અને ભવિષ્યમાં આવા કોઈ પણ બનાવો ના બને એની ચિંતા અને એની જવાબદારી સરકાર રાખે એ માટેની યોગ્ય રજૂઆત પણ. કોર્પોરે કોર્પોરેશનનું તળાવ કોર્પોરેશને ડેવલપ કરવા માટે આપ્યું, એના લાયસન્સો કોર્પોરેશને આપ્યા, એની ચકાસણી કરવાની, એની જાળવણી કરવાની, એની પર મોનિટરિંગ કરવાની જવાબદારી કોર્પોરેશનની હતી. એટલે કોન્ટ્રાક્ટરે ભૂલ કરી, પેટા કોન્ટ્રાક્ટરે ભૂલ કરી કે એની સલામતીના સાધનો નહોતા અને જે પણ બેદરકારીઓ રાખવામાં આવી, જે પણ ગુનાહિત બેદરકારી થઈ એ તમામ માટે એટલે જ મેં કહ્યું કે કોર્પોરેશનના મેયર હોય, સ્ટેન્ડિંગના ચેરમેન હોય, કમિશનર હોય કે જવાબદાર અધિકારીઓ હોય, એ તમામ સામે પણ એફઆઈઆર થવી જોઈએ, એમની સામે પણ પગલાં લેવા જોઈએ.